એ આવો આવો મારી વેળાની, અરે રે મારી માઢોડી
વાહ વાહ મીના ભુવા, વાહ, ખમા.
આવો આવો મારી વિશ્વા ભરવાની, અરે મારી દેવી આવના.
ભાઈ, બહુ ભક્તો સૌને મજા કરશો.
ખમા.
હું એક ચારોટી કુંભારણ ગવાળીનો પ્રજાપતિઓ કાળીનો નાગ, કાશીનો નાગ સૂર્યા.
આપો. ખમા.
સૌને સમાન મજા કરું છું. માસીએ પ્રવીણભાઈ, દીનાભાઈ,
વાતો ઓછી કરો. બૈરણ કહેવાય છે હો પાછું. આદમી એમ નહીં.
ભીખા ભુવા મારો
આ બેઠા બેઠા જણાવવા દે ગયો.
પ્રવીણભાઈ, દીનાભાઈ, આજ તો આ સંગણીએ ફૂલ હર્ષી રહેશે. આ માતા ગવાળીએ માતા હર્ષી રહી છે. પછી વાયક આવનાર દેવીઓ પણ હસી રહી છે. તે હવારે દાડો ઉગશે એટલે સૂર્યનારાયણની સાક્ષી
બાપુ. ખમા.
જે આ મુઠ્ઠી જાર બંડી વાપરી છે એનું હવાયું કરી અને સૂર્યનારાયણની સાક્ષીએ તેલ ફૂલ હલાઈ જાય, કાશીના ક્ષેત્રમાં ભેગો રહી ખેતર કરાઈ અને દરબારમાં મારા નાથના દરબારમાં ચોપડે લખાઈ ગઈ.
ખમા. ખમા ભાઈ. ખમા ખમા.
એનો બદલો મારો રોમન છે.
ખમા.
આવો મારા ગોગા ગોગા આવો ભાઈ.
ખમા પાવળિયા ખમા.
ભાઈ, ખમા તો કેવી છે, ખમા કીધામાં પાછા પડવાના નહીં. આવનાર દેવીઓ ધુનાભાઈ, ભાઈ પ્રવીણભાઈ પણ આવ્યો છું અને બાળવામાં તો ઘોડા ખમા કહું એટલે હવાયું કરી ના દઉં તો જગતમાં મારું નામ દેરું.
ખમા ભાઈ ખમા બાપો.
માયો ભળોનો પદાકરણનો બંગલો હોય ને મારે નારું કોઈ ના હોય તો એમાં માં કબૂતર માળા કરે.
ખમા બાપો. ખમા.
ઓય આવો મારા.
પાવળિયા, મજા કહું છું, આ મેદનીએ મજા કહું છું આવનાર જનાર
ખમા.
ભલે.
અઢારે આલામાં બાળવા ગોમ શમાડે પણ મજા કહું છું.
ખમા બાપો.
હવને મજા તે આ મુઠ્ઠી વાપરો છે એનો બટલો હલાવે અને બટલો હલાવી અને કદાચ કોઈના મનમાં તો કદાચ વળતો પડ્યો છે ભાઈ, પૂરો કરનાર કરાવ તો જગતમાં મારું નામ દેરું.